મહેનતી ખેડૂત અને ચાર આળસુ સંતાનો. ઘણા સમય પહેલાંની વાત છે. એક ગામમાં એક ખેડૂતે પોતાના જીવનમાં કઠિન પરિશ્રમ કરીને ઘણું ધન ભેગું કર્યું હતું, પરંતુ તેના ચારેય પુત્રો આળસુ અને કામચોર હતા. ખેડૂત ઈચ્છતો હતો કે તેના સંતાનો પણ મહેનતનું મહત્વ સમજશે, પણ તેઓ બદલતા જ નહોતા. આથી ખેડૂત ખૂબ દુઃખી રહેતો હતો. સમય જતાં ખેડૂત વૃદ્ધ થયો અને તેણે સમજી લીધું કે તેનું જીવન હવે થોડા દિવસનું જ છે. એટલે એક દિવસ તેણે ચારેય પુત્રોને બોલાવ્યા અને કહ્યું, બેટા, હવે મારું જીવન પૂરું થવાનું છે, પરંતુ હું મરતા પહેલાં તમને એક રહસ્ય કહું છું. આપણા ખેતરમાં ઘણું ધન દાટેલું છે. મારા મરણ બાદ તમે આ ખેતર ખૂબ ઊંડું ખોદજો, ત્યાંથી તમને ઘણું ધન મળશે. આ સાંભળીને ખેડૂતના પુત્રો ખુશ થઈ ગયા. તેઓએ વિચાર્યું કે પિતાના મરણ પછી મહેનત કરવાની જરૂર પડશે નહીં અને ખેતરમાંથી મળેલા ધન સાથે આખી જિંદગી મજામાં વિતાવી શકાશે. થોડા દિવસ પછી ખેડૂતનું અવસાન થયું. પુત્રોએ તરત જ તેના અંતિમ સંસ્કાર કર્યા અને બીજા જ દિવસે ખેતર ખોદવા માટે પાવડા અને કોદાળીઓ લઈને ઉતરી પડ્યા. તેઓએ ઘણી મહેનત કરી, પણ તેમને ક્યાંય દાટેલું ધન મળ્યું નહીં. આથી તેઓ નિરાશ થઈ ગયા અને પિતાને દોષ દેવા લાગ્યા. પરંતુ હવે ખેતર સંપૂર્ણ રીતે ખોદાઈ ગયું હતું. તેમણે વિચાર કર્યો કે આ ખેતર તૈયાર થઈ ગયું છે, તો તેમાં દ્રાક્ષના છોડ વાવવા જોઈએ. ખેતરની ઊંડાણપૂર્વક ખોદણીના કારણે જમીન ખૂબ જ ઉર્વર થઈ ગઈ હતી અને મહેનતનું પરિણામ એવું મળ્યું કે દ્રાક્ષનો પાક ખૂબ જ સારો થયો. પાક વેચીને તેમને અપેક્ષા કરતાં પણ વધારે ધન મળ્યું. ત્યારે પુત્રોને સમજાયું કે પિતાના કહેવાનો સાચો અર્થ શું હતો. તેઓએ જાણ્યું કે મહેનત જ ખરું ધન છે. તે દિવસે ચારેય ભાઈઓએ મહેનત કરવાનું નક્કી કર્યું અને પોતાના આળસને ત્યાગી દીધી. મિત્રો, આ વાર્તામાંથી આપણને જાણવા મળ્યું કે આળસ માણસને નિષ્ક્રિય બનાવી દે છે, જ્યારે મહેનતથી સાચી સફળતા અને સંતોષ મળે છે. તો જો મિત્રો તમને અમારી આ વાર્તા પસંદ આવી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં.